Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું, ગરમીના દિવસોમાં બહારથી આવો અને જો આ શરબત બનાવીને પી લ્યો તો એકદમ બરફ જેવી ઠંડક મળે તેવું આ ફુદીના લીંબુનું શરબત. ફુદીનો તમને ખબર જ છે કે તાસીરમાં એકદમ ઠંડો છે. ફુદીનાનું શરબત પીવાથી એસિડિટી પણ મટી જાય છે અને વળી આ શરબતનું સિરપ બનાવી ને 8થી 10 મહિના માટે તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે પણ બાળકો રમીને આવે ત્યારે અથવા તો ઘરના કોઈ પણ સભ્ય બહાર તડકામાંથી આવે ત્યારે માત્ર અડધી સેકન્ડમાં જ શરબતનો ગ્લાસ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એક વાટકી ફુદીનાના પાન લેશું. જો એકદમ પાંદ જ લેવાના છે, દાંડી નથી લેવાની. અને કોઈ પણ એક વાટકીનું માપ આપણે સેટ કરી લેવાનું છે. તો એક વાટકી આ ફુદીનાના પાન લીધા છે, એને આપણે મિક્સર જારમાં એડ કરશું અને એમાં આપણે બરફ એડ કરશું, કારણ કે ફુદીનાનો કલર એવો ને એવો જળવાઈ રહે એ માટે આપણે બરફ એડ કરશું. અને હજી જો જોઈતા પ્રમાણમાં જોશે, આનું કોઈ માપ નથી, આપણે આની સ્લરી બનાવવા માટે આપણે બરફ એડ કરેલો છે અને જો હજી વધારે જોશે તો આપણે ઠંડુ પાણી એડ કરશું અને આપણે આની સ્લરી બનાવી લઈએ. જો આપણે આ પીસી લીધું છે અને એકદમ સ્લરી તૈયાર થઈ ગઈ છે. જો ફુદીનાનો કલર પણ સારો એવો આવી ગયો છે. તો આને સાઈડ પર આપણે રહેવા દઈએ. ગેસ ઉપર એક પેન લીધેલું છે અને આપણે જે વાટકીના માપથી આપણે ફુદીનો લીધેલો હતો એ વાટકીના માપથી 2 વાટકી આપણે ખાંડ લેશું. આ માપ તમારે કરવું ખાસ જરૂરી છે. તો 2 વાટકી ખાંડ લેશું અને 1 વાટકી પાણી લેશું. તો આ એક જેટ માપ છે આપણું. હવે આપણે આને ખાંડને ઓગાળશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખશું અને આપણે ચાસણી લેવાની નથી, પણ ઘટ થાય અને ચિકાસ પડતું થાય ત્યાં સુધી આપણે આને ઓગાળવાનું છે. અને ચાસણી કરવાની નથી, પણ જાડું એવું મધ જેવું થવું જોઈએ. તો સારી રીતે ખાંડ ઓગળી જાય પછી એકાદી મિનિટ રહેવા દેવાનું છે. જુઓ, ઘટ થઈ ગયું છે તો આપણે ગેસને સ્લો કરી દઈએ અને જોઈએ તો હાથમાં લેતા ચિકાસ પડતું થાય છે. એ તાર નથી બનતો, પણ આવી રીતે આમ થાય છે, તાર નથી બનતો પણ એ ચિકાસ જેવું થઈ ગયું છે. તો હવે એમાં આપણે જે ફુદીનાની સ્લરી બનાવેલી હતી એને એડ કરવાની છે. એમાં આને એડ કરી અને હલાવશું. આમાં પાછો ગેસને ફૂલ કરી દેવાનો છે અને આને હલાવતા રહેવાનું છે. જો ઉપર આપણે આ ફુદીનાના જે ફીણા છે સ્લરીના એ આવ્યા છે, પણ જેમ જેમ પાણીનો ભાગ બળતો જશે એમ ફીણા ઓગળતા જશે. તો આવી રીતે વચ્ચે વચ્ચે હલાવવાનું છે અને આને એકાદ 2 મિનિટ માટે પાછું કૂક થવા દેવાનું છે.
જુઓ, એકદમ સરસ આપણો જો કલર એ તમે જુઓ, એકદમ નેચરલ કલર છે અને ખૂબ જ સરસ. જુઓ, આમ તમને હું ચમચામાં લઈને બતાવું, એનો કલર પણ જુઓ, એકદમ સરસ ફુદીનાનો, કોઈ પણ કેમિકલ નથી કે કલર નથી. જુઓ, એમનેમ જ નેચરલ છે. તો આને હજી થોડુંક આપણે કૂક થવા દઈએ, પાતળું છે તો ગેસને ફૂલ કરી દઈએ અને પાછું હજી કૂક કરીએ. ગેસને હવે આપણે ઓફ કરી દેવાનો છે અને હવે આપણે આ ઘાટું થઈ ગયું છે અને હજી થોડીક વાર ઠરશે એટલે થોડુંક વધારે ઘાટું થશે. આમનામ જ આને પંખા નીચે 7થી 8 મિનિટ માટે એ ઠંડુ થવા દઈએ. આપણું શરબત ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ શરબતના રાખવા માટેનો. તો એક નાની ચમચી સંચળ પાવડર છે, તો જો તમારે ધ્યાન રાખવાનું છે, નાની નાની ચમચી જ છે, અને અડધી ચમચી એમાં નિમક એડ કરું છું ને એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરશું આપણે, ને અડધી ચમચી ચાટ મસાલો એમાં એડ કરશું. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો આમચૂર પાવડર એડ કરવાનો છે અને અડધી ચમચી મરી પાવડર એડ કરશું અને આ બધાને મિક્સ કરી દઈશું સારી રીતે, બધો જ આપણે મિક્સ કરી દઈશું. 7 મિનિટ પંખા નીચે થઈ ગયું છે અને આપણું શરબતની સ્લરી પણ આપણી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં 2 લીંબુનો રસ એડ કરવાનો છે અને આપણે જે મસાલો બનાવ્યો છે એ મસાલામાંથી આપણે અડધો મસાલો એડ કરશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આવી રીતે મસાલાને આપણે આમાં મિક્સ કરી દઈશું, લીંબુ અને મસાલાને બંનેને. અને જે હવે આપણે આ મસાલો બચાવ્યો છે એ મસાલાને જો જેને વધારે મસાલાની જરૂર પડતી હોય એને શરબત આપણે સર્વ કરીએ ત્યારે ઉપરથી મસાલો એડ કરવાનો છે, અને કોઈને જરૂર પડે શરબતમાં મસાલો નાખવાની તો એ માટેનો આ બચેલો મસાલો છે એનો ઉપયોગ કરશું આપણે. એક વાસણમાં આવી રીતે એક ગળણો રાખેલો છે, તો એમાં આપણે આ શરબતને કાઢી લેશું, જેથી કરીને લીંબુના કે ફુદીનાનો કોઈ કચરો કે આ મસાલાના જે હોય આખા પાખું તે એ બધું જ આમાં ગળાઈ જાય. તો આપણે આ ફુદીના અને લીંબુનું શરબત બનાવવા માટેનું સિરપ તૈયાર છે. જુઓ, આ શરબતના સિરપને તમે 8થી 10 મહિના સુધી ફ્રીજમાં રાખો તો એવું ને એવું રહેશે અને સ્ટોર પણ કરી શકો છો આને ફ્રીજમાં. તો સ્ટોર કરવા માટે આપણે આવી રીતે એક બોટલ હોય, એરટાઇટ બોટલ હોય, એ બોટલમાં ભરી શકો છો. અત્યારે મેં થોડું બનાવ્યું છે તો હું નાની બોટલમાં ભરું છું. તો આવી રીતે આમ બોટલમાં ભરી અને તમારે 8થી 10 મહિના માટે સાચવી શકો છો અને જ્યારે પણ ઠંડુ ઠંડુ પીવાનું મન થાય ત્યારે તમે પી શકો છો. તો આવી રીતે તમારે બોટલ ભરી લેવાની છે.
હવે આપણે શરબતને સર્વ કરીશું, તો એ માટે આપણે બરફનો ભૂકો એડ કરીશું બધા જ ગ્લાસમાં. અને હવે સિરપ એડ કરવાનું છે. તમારા ગ્લાસ કેવડા નાના મોટા છે એ પ્રમાણે તમારે સિરપ એડ કરવાનું છે. હું આમાં બબે ચમચી સિરપ એડ કરું છું. તો આવી રીતે આપણે ગ્લાસમાં સિરપ એડ કરી દઈશું. અને હવે ઉપરથી ઠંડુ ઠંડુ ફ્રીજનું પાણી એડ કરશું. અને જો આની જગ્યાએ તમારે સોડાવાળું બનાવવું હોય તો સોડા એડ કરવાની છે. તો હું અત્યારે પાણી એડ કરું છું, શરબત બનાવું છું તો. અને એક વખતથી ચમચી આવી રીતે આમ ફેરવી દેવાની છે. તો આવી રીતે આપણું એકદમ ઠંડુ ઠંડુ શરબત તૈયાર છે. અને ઉપરથી આપણે લીંબુની સ્લાઈસ એડ કરશું. આવી રીતે આમ આપણે લીંબુની સ્લાઈસ એડ કરશું અને ફુદીનાના પાંદ એડ કરશું. તો શરીરને પણ ઠંડક મળે એવું એકદમ ઠંડુ ઠંડુ અને શરીરને બરફ જેવું ઠંડુ કરી દે એવું આપણું આ ફુદીના લીંબુનું શરબત તૈયાર છે. અને સાથે સાથે આપણે આખો 8થી 10 મહિના સુધી આપણે સ્ટોર કરી શકાય ફ્રીજમાં એવી આપણી આ સ્લરી પણ તૈયાર છે, સિરપ તૈયાર છે આપણું ફુદીના લીંબુનું, કે જ્યારે પણ તમે શરબત બનાવવાની ઈચ્છા થાય ત્યારે માત્ર અડધી સેકન્ડમાં તમે શરબત બનાવી શકો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.